વડોદરામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સોલાર પેનલ નીચે યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. યોગ દિવસની ઉજવણીમાં કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિત કોર્પોરેટરો પણ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા. તો વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા પણ જોડાયા. પોલીસ કમિશનર સહિત પદ- પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા. રિપોર્ટર અનુપ લિંબાચિયા, વડોદરા.
આજથી દસ વર્ષ પહેલાં યુએનમાં એકસો સિત્તોતેર દેશ સાથે રહીને સર્વાનુમતે વિશ્વ યોગ દિવસ તરીકે એકવીસ જૂનને બે હજાર ચૌદના દિવસે જેને માન્યતા આપવામાં આવી છે. આપણે બધા જ જાણીએ છીએ કે શરીરમાદ્યમ ખલુ સર્વ સાધયેત, આ સંસ્કૃત ઉક્તિને સાર્થ કરવા માટેનું ભગવાન શિવજીએ શરૂ કરેલી આ યોગ સાધના આજે આખા વિશ્વભરમાં થઈ રહી છે. પ્રસરત થઈ ગયેલી આ યોગ સાધનામાં આજે આખા વિશ્વમાં તમામ એકસો ને ત્રાણું દેશોમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં પણ અને તેની સાથે આખા ગુજરાતમાં એકસો ત્રાણું જગ્યા પર જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. વડોદરા શહેરની જો વાત કરીએ તો તમામ તમામ વોર્ડમાં, તમામ સ્કૂલોમાં આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ આજના દિવસથી શરૂ કરીને, આજે દક્ષિણાયન છે, આપણે જાણીએ છીએ કે વર્ષનો સૌથી લાંબો દિવસ આજનો દિવસ છે. આજે દક્ષિણાયનની શરૂઆત થાય છે, ત્યારે આજના દિવસથી આપણે બધા યોગને સમર્પિત થઈને આપણું જીવન અને સમાજનું જીવન સમૃદ્ધ કરીએ.